નમસ્કાર મારા વાલા ગુજરાતી મિત્રો, jagojogijago ચેનલમાં આપનું સ્વાગત છે. તો આજે આપણે જોઈશું કે મન પોતેજ સંસાર બની જાય છે અને સંસાર છે એ જ મન છે. જો મન મન મટી ગયું તો સંસાર પણ મટી ગયો. તો મનનું કેન્દ્ર જ, મનના તરંગો જ, એ જ આપણને સંસાર દેખાય છે. તો સંસાર એક સ્વપ્ન છે, કેમ કે હોવા છતાં પણ નથી, પરંતુ આપણને તે સત્ય લાગી રહ્યું છે, કેમ કે આપણે આપણી આંખોથી સંસારને જોઈ રહ્યા છીએ, સંસારનો અનુભવ કરી રહ્યા છીએ. તો આ બધો જ મનનો ખેલ છે અને આપણને એમ લાગે છે કે મનથી તો મોટું આપણું મસ્તક છે અને મન આપણા મસ્તકમાં રહેલું છે, તો તેની કેપેસિટી કેટલી? તો આપણે બહારની દ્રષ્ટિથી જોઈએ છીએ કે આપણે એક ચીફ લઈએ છીએ, તે ચીફ સાવ નાની જ હોય છે, પરંતુ તેના અંદર એક આખું પિક્ચર સમાઈ જાય છે. તો આપણે જોઈએ કે ટીવીમાં જે આપણે ચીફ લગાવીએ છીએ, ચીફ આટલી નાની જ હોય છે, તો આટલી નાની ચીપમાં આખું પિક્ચરનો સમાવેશ થઈ જાય છે. તો મન તો એના કરતાં, મનમાં તો સો સેલ ભરેલા છે. ચીપ તો એક જ આટલી અમથી જ ચીપ હોય છે, પણ મનમાં તો સો સેલ ભરેલા હોય છે, સાતસો સેલ્સ હોય છે. તો એવી જ રીતે આ ચીપમાં તમે જુઓ, પિક્ચરમાં તમે જુઓ, પિક્ચરમાં પહાડો, નદીઓ, જંગલો, મોટી મોટી સિટીઓ, આ બધું જ પિક્ચરમાં આવે છે. તો હવે એવડા મોટા પહાડો, એવડી મોટી નદીઓ, એવડા મોટા સાગરો, એવડા મોટા શહેરો, એવડા મોટા રસ્તાઓ, એટલા બધા સાધનને એટલા બધા માણસો ખાલી એક નાની ચીપમાં જ ભરાઈ જાય છે. તો એવી જ રીતે મનરૂપી ચીપમાં પૂરેપૂરું અસ્તિત્વ છુપાયેલું છે. એટલે જ જ્યારે રાત્રે મનુષ્ય સ્વપ્ન જુએ છે તો આ સ્વપ્નમાં પહાડો, જંગલો, મહાસાગરના અને જગતના દ્રશ્યો જોઈ રહ્યા છે. તો હવે વિચાર કરો કે આપણા નાના અમથા મનમાં આ વિરાટ અસ્તિત્વ આવી ક્યાંથી? તો આપણે જો જેમ એમ એક નાની ચીપમાં ત્રણ કલાકનું પિક્ચર આપણે પૂરી દઈએ છીએ, તો શું તે પિક્ચર સત્ય છે? ના, તો તે પિક્ચર સત્યનું પ્રતિબિંબ છે. કેમ કે જ્યારે પિક્ચર બને છે ત્યારે સત્ય ઘટનાથી જ પિક્ચર બનતું હોય છે અને તેના શૂટિંગ વખતે કલાકારો પણ સત્ય હોય છે અને જે સીન લેવાતા હોય છે તે પણ સત્ય હોય છે, પરંતુ તે સત્ય ક્ષણિક માટે જ હોય છે. કેમ કે જ્યાં સુધી પિક્ચરનો સીન ચાલુ હોય ત્યારે કલાકારો પોતપોતાના પાત્રમાં લીલા કરતા હોય છે. જેમ કે એક કલાકાર મહાસમ્રાટનું પાત્ર ભજવે છે તો તે પાત્ર પૂરતો જ મહાસમ્રાટ હોય છે અને તે બહારથી જ મહાસમ્રાટ દેખાય છે, પરંતુ અંદરથી તો તે કલાકાર જ હોય છે. તો તેનું પ્રતિબિંબ પિક્ચરમાં આવે છે, તો પિક્ચર સત્ય હોતું નથી. કેમ કે પિક્ચરના દ્રશ્યોને જોઈ શકાય છે પરંતુ તેને પકડી શકાતા નથી. તો તે એક સ્વપ્ન અવસ્થા જેવું જ બની જાય છે. જેમ સ્વપ્ન ખોટું છે તેમ છતાં પણ આપણને સત્ય લાગે છે, તો તે સ્વપ્ન પણ આપણને મનના કારણે સત્ય લાગે છે. કેમ કે મન સ્વપ્ન અવસ્થામાં પણ બેહોશીમાં હોય છે, પરંતુ જ્યારે સવારે જાગૃત અવસ્થા આવે છે ત્યારે જ આપણને લાગે છે કે સ્વપ્ન ખોટું હતું. તો જેમ મન પોતે જ સ્વપ્ન બની જાય છે, એવી જ રીતે મન પોતે જ સંસાર બની જાય છે. કેમ કે સ્વપ્નમાં પણ મનના તરંગો કામ કરે છે, એવી જ રીતે સંસારમાં પણ મનના તરંગો જ કામ કરતા હોય છે. જેમ કે મનનો તરંગ લોભ છે, તો જે મનુષ્યની અંદર લોભનો તરંગ છે એને માટે ધન સંપત્તિ સત્ય છે. બીજા મનુષ્યને કામ વાસનાનો તરંગ છે તો તેને માટે સ્ત્રી સત્ય છે. પરંતુ જેને બ્રહ્મચર્યની પ્રાપ્તિ થઈ ગઈ છે તેને માટે સ્ત્રી એક સ્વપ્ન છે, સ્ત્રી એ જૂઠ છે. અને જેને મોહ જ નથી, જેના અંદર લોભ જ નથી, જેના અંદર મોહ જ નથી, એના માટે પણ ધન તુચ્છ છે. તો એવી જ રીતે જેના અંદર સંસારના તરંગો પડ્યા છે તેને સંસાર સત્ય લાગે છે, પરંતુ જે પુરુષના મનના તરંગોની બહાર નીકળી ગયો, જેને સત્યને જાણી લીધું, તેના માટે સંસાર સ્વપ્ન છે. સંસાર એક પિક્ચર જેવું લાગે છે અને એટલે જ સત્ય તમારી સાથે આવે છે, સ્વપ્ન સાથે આવતું નથી. એટલે જ સ્વપ્નરૂપી મનના તરંગોથી જે સંસાર સત્ય લાગે છે તે મૃત્યુ સમયે છૂટી જાય છે, કારણ કે જે છે એ જ સાથે આવે છે અને જે નથી તે છૂટી જાય છે. અને જાગૃત અવસ્થામાં અને મૃત્યુ સમયે ખુદ મન છૂટી જાય છે અને મન છૂટી જતો જ સંસાર પણ છૂટી જાય છે. તો આ સંસાર એક મનનો તરંગ જ છે. જેમ આપણે એક સરોવરમાં પથ્થર મારીએ તો આપણે સરો પથ્થર માર્યો, આપણે સરોવરના વચ્ચે જ આમ પથ્થર ફેંક્યો છે તો વચ્ચે જ તરંગ આવવો જોઈએ, પણ એ વચમાંથી જે તરંગ ઉપડે છે એ તરંગ ઘૂમતો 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 આખા સરોવરમાં એ તરંગ ઘૂમી જાય છે, આખા સરોવરને તરંગથી ભરી દે છે. એમાં મનનો એક સંસાર છે, એ મનનો તરંગ જ છે. અને એ તરંગ મનના અનંત અનંત તરંગો છે, કે એક તરંગ નથી. કામનો, ક્રોધનો, લોભનો, મોહનો, અહંકારનો, વિષય વાસનાનો, રાગ દ્વેષનો, દ્વૈત ભાવનો, મારાપણાનો, ભ્રષ્ટાચારનો, અત્યાચારનો, અસંખ્ય તરંગો છે મનના. હવે જેના અંદર જે તરંગ આવી ગયો, એક પુરુષના અંદર સ્ત્રીનો તરંગ, કામ વાસનાનો તરંગ આવી ગયો, તો એના માટે સ્ત્રી સત્ય છે. એક પુરુષના અંદર લોભનો તરંગ આવી ગયો તો એના માટે ધન સંપત્તિ સત્ય છે. અને દરેકની અંદર સંસારના તરંગો તો દરેકની અંદર જ ભર્યા છે. એટલે આપણને સંસાર તરંગ જેવું જ છે, મનનો તરંગ જ છે. એમ છતાં આપણને સત્ય લાગે કે મન પોતે સંસાર બની ગયું છે. પરંતુ જ્યારે આપણને સંસાર તુચ્છ કેમ લાગે? તમે મોટા મોટા સંતોના ઇતિહાસો જુઓ, એમને સંસારને તુચ્છ માની દીધો છે, સંસારને મિથ્યા માની લીધો છે. ક્યારે? એમનાથી સંસાર મટી ગયો છે, એ સંસારથી ઉપર ઉઠી ગયા છે. પણ આ વસ્તુ ક્યારે બને કે આપણે મનના તરંગોથી પાર જઈએ, મનના તરંગોથી ઉપર જઈએ, ત્યારે જ આપણને સત્યનું ભાન થઈ શકે છે, ત્યારે જ આપણે સત્યને જાણી શકીએ છીએ. અને બીજા નંબરે આપણે એ તો જોઈએ છે કે મનના તરંગો કોઈ દિવસ સાથે આવતા નથી. તો સંસાર પણ મનનો તરંગ જ છે. તો મૃત્યુ સમયે સંસારની બધી સંપત્તિ છૂટી જાય છે. કેમ કે તરંગો તમારી પાસે કેવી રીતે આવો? તો આજે તમે મારો વિડીયો જોઈ રહ્યા છો, જો તમે ખુદ મારી મારી રૂબરૂમાં તમે હોય, મારા સાનિધ્યમાં હોય, તો તમે મારા હાથને સ્પર્શ કરી શકો છો, તમે મારા ચરણને સ્પર્શ કરી શકો છો, તમે મારા શરીરને પણ સ્પર્શ કરી શકો છો. પણ ક્યારે? કે તમે મારા સાનિધ્યમાં હોય ત્યારે, કારણ કે હું સત્ય છું અને આજે આ વિડીયોમાં હું જ બોલી રહ્યો છું, મારું જ પિક્ચર છે, મારું જ પ્રતિબિંબ છે, પણ પ્રતિબિંબ સત્ય નથી.
પ્રતિબિંબ તમારી સાથે આવવાનું નથી, કારણ કે એક સ્વપ્ન સમાન થઈ ગયું, આખી અવસ્થા તૂટી ગઈ. તો એ રીતે જ મનના તરંગોનું જે પ્રતિબિંબ છે એને જ આપણે સંસાર કહીએ છીએ. અને મૃત્યુ પછી જે છૂટી જવાનું એક જ મહાન કારણ છે કે જે સત્ય છે એ જ તમારી સાથે રહેશે, તરંગો તમારી સાથે રહેતા નથી. કારણ કે સાગર સત્ય છે, તરંગો જ્યારે બેસી જાય તો સાગર તો સ્થિર રહેવાનો જ છે. સાગરને તરંગને કંઈ લેવા દેવા નહીં, તરંગો ઉપર ઉપર છે, સાગર અંદર સ્થિર છે. એવી રીતે જગત ઉપર ઉપર છે, પણ સત્યરૂપી સાગર અંદર સ્થિર છે. એટલે જ કહેવાય છે કે મન પોતે જ સંસારનું રૂપ ધારણ કરી લેશે. હરિ ઓમ તત્સત. આદેશના પ્રણામ.